સાંજના વાગી ગયા છે પાંચ અને અમારા છોકરાઓનો આવવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફાઇનલી છોકરા આવી ગયા છે. આ છે મારી પૂર્વી. હાય પૂર્વી. આ છે મારો ભત્રીજો શૌર્ય. હાય શૌર્ય. પૂર્વી બેન છે ચાના બંધાણી, એટલે હું કબાટમાંથી પૈસા કાઢીને જાઉં છું દૂધ લેવા, કે પૂર્વીને ચા વગર હાલે નહીં, તો હાલો જાઉં દૂધ લેવા. હું જાઉં છું દૂધ લેવા અને અમારા રિયાંશભાઈ જો ડેલી આડા રહી ગયા છે ઊભા. તો હું પહોંચી ગયો છું દુકાને અને મેં લઈ લીધું છે વીસ રૂપિયાનું દૂધ. દૂધ લઈને નીકળી ગયો ઘર તરફ. ચાલો જઈએ ઘરે. ઘર પાસે જઈને જોયું તો છોકરા મેચની બોલાવતા હતા બાકાજીકી. છોકરા રમે છે મેચ. હું પહોંચી ગયો ઘરે. આ મારો તોફાની રિયાંશ. અને મેં ઘરે આવીને કિચનમાં રાખી દીધું દૂધ. ફાઇનલી તો ચા થઈ ગઈ છે તૈયાર ને અમે બેસી ગયા છીએ ચા અને પૂરી ખાવા. તમે ચા.